નજીક જિલ્લા પોલીસે દારૂનો નાશ કર્યો હતો. જિલ્લાના બારડોલી ડિવિઝનમાં આવેલા બારડોલી, કડોદરા જીઆઈડીસી તેમજ પલસાણા પોલીસ મથક વિસ્તારમાં છેલ્લા 2 વર્ષમાં વિવિધ જગ્યાએથી ઝડપાયેલા 3 કરોડથી વધુ કિંમતના વિદેશી દારૂનો ખુલ્લી જગ્યામાં પાથરી તેના પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. બારડોલી તાલુકાના કીકવાડ ગામેના દારૂમાં આ નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરાતા પોલીસ વિભાગમાંથી ડીવાયએસપી મુકેશભાઈ ચૌધરી, પલસાણા પીઆઈ અને કડોદરા પીઆઈ તેમજ કામરેજ સબ મેજિસ્ટ્રેટ અને સુરત જિલ્લાના નશાબંધી શાખાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
આજરોજ જે દારૂના નાશની કામગીરી કરવામાં આવી છે એમાં પલસાણા પોલીસ સ્ટેશનનો જે વિદેશી દારૂનો જથ્થો છે એમાં બોટલોની સંખ્યા છે 81,292 અને કિંમત છે રૂપિયા 1,17,57,435. સાથે સાથે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો જે દારૂનો જથ્થો છે એમાં બોટલોની સંખ્યા છે 1,41,225 તથા કિંમત છે 1,83,75,825. આમ કુલ 2,22,517 બોટલ છે તથા 3,01,33,260ની કિંમતનો વિદેશી દારૂના જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવેલ છે.
તો સુરત જિલ્લાના બારડોલી તાલુકાની જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે મા અંબાના ધામ અંબાજીમાં આજે વિદેશોમાં શાખા